રાસાયણિક સંતુલનનો નિયમ અને સંતુલન અચળાંક. સૌથી પહેલા આપણે જોઈશું સંતુલન મિશ્રણ એટલે શું. તો પ્રક્રિયકો અને નિપજોના સંતુલન સ્થિતિમાંના મિશ્રણને સંતુલન મિશ્રણ કહે છે. ધારો કે આપણે ઉદાહરણ લઈને સમજીએ કે ધારો કે પ્રતિવર્તી પ્રક્રિયા લઈએ. ધારો કે એ અને બે પ્રક્રિયકો છે, તેમાંથી નિપજ સી અને નિપજ ડી મળે છે. તો ગુલબર્ગ અને વાઘના નિયમ મુજબ સંતુલન સમીકરણ અથવા તો સક્રિય દળનો નિયમ, સક્રિય દળ અથવા તો જથ્થાનો નિયમ જોઈએ આપણે. સંતુલન સમીકરણ અથવા તો સક્રિય દળનો નિયમ. તો સમીકરણ પરથી આપણે જોઈએ તો કેસી બરાબર સમીકરણ માટે નિપજ સી ની સાંદ્રતા ગુણ્યા નિપજ ડી ની સાંદ્રતા છેદમાં નિપજ એ ની સાંદ્રતા ગુણ્યા નિપજ પ્રક્રિયક એ ની સાંદ્રતા ગુણ્યા પ્રક્રિયક બી ની સાંદ્રતા. એટલે કે આપણે લખી શકીએ કે નિપજોની સાંદ્રતાનો ગુણાકાર છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર, જ્યાં કેસી બરાબર સંતુલન અચળાંક છે અને બ્રેકેટ એ પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતા દર્શાવે છે. પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતા દર્શાવે છે, જે મોલ પર લીટર અથવા તો મોલારિટીમાં, મોલારિટી કેપિટલ એમાં લેવામાં આવે છે. હવે આપણે કેસીનું સૂત્ર તારવીશું. સૌથી પહેલા આપણે ફરીવાર લઈએ એક પ્રતિવર્તી પ્રક્રિયા. ધારો કે એ મોલ પ્રક્રિયક કેપિટલ એ અને બી મોલ પ્રક્રિયક કેપિટલ બી પ્રક્રિયા કરી અને સી મોલ નિપજ સી અને ડી મોલ નિપજ ડી આપે છે. તો ગુલબર્ગ અને વાઘના નિયમને આધારે આપણે પુરોગામી પ્રક્રિયાનો વેગ લખી શકીએ. પુરોગામી પ્રક્રિયાનો વેગ પુરોગામી પ્રક્રિયા એટલે કે ફોરવર્ડ રિએક્શન VF બરાબર VF એ પ્રક્રિયક એની સાંદ્રતાના સમચલનમાં છે, ઉપર એ અને બી બી. માટે આપણે લખી શકીએ કે VF બરાબર KF એ એ અને ડી ઉપર બી, જ્યાં કે બરાબર પુરોગામી પ્રક્રિયાનો સમપ્રમાણતા અચળાંક છે. અને આપણે સમીકરણ 1 આપીશું. એ જ રીતે આપણે જોઈએ પ્રતિગામી પ્રક્રિયાનો વેગ એટલે કે rate of reverse reaction VR A C અને ડી ની સાંદ્રતાના સમચલનમાં છે. તો માટે લખી શકીએ VR બરાબર KR C અને ડી, જ્યાં KR બરાબર પ્રતિગામી પ્રક્રિયાનો સમપ્રમાણતા અચળાંક. અને આપણે સમીકરણ 2 આપીશું. હવે આપણે જોઈએ તો સંતુલન સમયે પુરોગામી પ્રક્રિયાનો વેગ એટલે કે VF અને પ્રતિગામી પ્રક્રિયાનો વેગ VR સમાન રહે છે. માટે આપણે સમીકરણ 1 અને 2 પરથી લખી શકીએ. સમીકરણ 1 અને 2 પરથી પુરોગામી પ્રક્રિયા માટે કે એ અને બી, પ્રતિગામી પ્રક્રિયા માટે કે આર, સી અને ડી. માટે કે એફ ના છેદમાં કે આર, આર ને આપણે નીચે લઈ જઈએ તો આ નીચે જશે, તો માટે કે એફ ના છેદમાં કે આર બરાબર સી ની સાંદ્રતા ડી ની સાંદ્રતાનો છેદમાં પ્રક્રિયક એ ની સાંદ્રતા અને બી ની સાંદ્રતા બરાબર કે સી લખી શકીએ, જ્યાં કેસી એ સંતુલન અચળાંક છે. ઉદાહરણ લઈને જોઈએ. ધારો કે પેલું છે પ્રક્રિયા H2 વત્તા I2 give 2 mole HI. તેના માટે આપણે કેસીની કિંમત જોઈએ તો કેસી બરાબર નિપજોની સાંદ્રતા એટલે કે HI, તેના મોલ છે 2, માટે ઉપર સ્ક્વેર, પ્રક્રિયકની સાંદ્રતા H2 નો 1 મોલ છે અને I2 નો 1 મોલ છે. બીજું ઉદાહરણ લઈએ, હેબર પદ્ધતિ, N2 વત્તા 3 મોલ H2 give 2 mole ammonia. કેસીની કિંમત જોઈએ તો કેસી બરાબર નિપજની એમોનિયા 2 મોલ છે માટે સ્ક્વેર, N2 1 mall છે માટે N2, hydrogen 3 mall છે માટે ઉપર ઘન લખીશું. ત્રીજું ઉદાહરણ લખીએ, 4 મોલ એમોનિયા વત્તા 5 મોલ ઓક્સિજન ગીવ 4 મોલ NO વત્તા 6 મોલ પાણી. કેસીની કિંમત જોઈએ તો સંતુલન અચળાંક કેસી બરાબર નિપજ NO 4 mall છે માટે ઉપર 4, પાણીની સાંદ્રતા 6 મોલ છેદમાં પ્રક્રિયક એમોનિયાની સાંદ્રતા 4 મોલ અને પ્રક્રિયક ઓક્સિજનની સાંદ્રતા 5 મોલ. તો આ રીતે આપણે સંતુલન અચળાંકની કિંમત લખી શકીએ. હવે સૌથી પહેલી પ્રક્રિયા માટે વાત કરીએ. પહેલી પ્રક્રિયા આપણે જોઈ કે H2 plus I2 gives 2 mole HI. અહીં આપણે કેસીની કિંમત જોઈએ તો કેસી બરાબર HI square upon H2ની સાંદ્રતા અને I2ની સાંદ્રતા. હવે આ પ્રક્રિયાને નિપજથી પ્રક્રિયકો તરફ લખતા, નિપજથી પ્રક્રિયકો તરફ લખતા આપણે પ્રક્રિયા લખી શકીએ કે 2 મોલ HI એ H2 અને I2ના સંતુલનમાં છે. ધારો કે આને આપણે સમીકરણ 1 આપીએ, તો આના પરથી આપણે સમીકરણ લખી શકીએ કે સી બરાબર નિપજ H2ની સાંદ્રતા I2ની સાંદ્રતા છેદમાં HIની સાંદ્રતા 2 મોલ છે માટે સ્ક્વેર. અને આપણે સમીકરણ 2 આપીએ તો સમીકરણ 1 અને 2 પરથી કહી શકીએ કે કેસી બરાબર 1ના છેદમાં કે ડેશ સી. તો આપણે કહી શકીએ કે સમીકરણ 1 અને 2 પરથી કેસી બરાબર 1ના છેદમાં કે ડેશ સી. હવે ધારો કે આને આપણે પ્રક્રિયા એ આપીએ, તો હવે પ્રક્રિયા એ ને આપણે બીજી રીતે લખીએ. પ્રક્રિયા એ ને બીજી રીતે લખતા અહીં પ્રક્રિયા આપણી છે H2 વત્તા I2 give 2 mole HI છે. હવે બંનેને બે વડે આપણે ભાગીએ તો લખી શકીએ 1/2 H2 વત્તા 1/2 I2 gives HI. તો આના માટે આપણે સંતુલન અચળાંક લખીએ તો કેડે સી, તેના માટે આપણે કેડેસ વાપરશું. તો કેડે સી બરાબર નિપજ HI ની સાંદ્રતા છેદમાં H2 ની સાંદ્રતા 1/2 અને I2 ની સાંદ્રતા 1/2 બરાબર 1/2 1/2 ઉપરની બાજુએ સ્ક્વેર અને 1/2 વડે ગુણતા તો આપણે લખી શકીએ કે HI square છેદમાં H2 ની સાંદ્રતા I2 ની સાંદ્રતા હોલ 1/2. હવે H2 આને બરાબર આપણે આગળ જોયું તેમ કેસી, આ બરાબર કેસી થશે, તો માટે લખી શકીએ કે કેડે સી બરાબર K C raise to 1/2 આવું આપણે લખી શકીએ. એક કોઈ પણ પ્રક્રિયા ધારો કે લઈએ H2 વત્તા I2 gives 2 mole HI. આ પ્રક્રિયાને N વડે ગુણીએ, N વડે ગુણતા આપણે લખી શકીએ કે N mall H2 વત્તા N mole I2 gives 2n mole HI. તો આગળ આપણે જોયું તેમ 1/2 હતું તો સંતુલન અચળાંક Kc 1/2 હતું, તો અહીં આપણે લખી શકશું કે સંતુલન અચળાંક બરાબર Kc raise to n. હવે આપણે વિવિધ પ્રક્રિયાઓ માટે સંતુલન અચળાંક જોઈ લઈએ. તો ધારો કે કોઈ પ્રક્રિયા છે અને અહીં તેનો સંતુલન અચળાંક જોઈએ.
તો સૌથી પહેલી પ્રક્રિયા ધારો કે છે A A plus B mole B gives C mole C અને ડી મોલ ડી નિપજ. તો તેનો સંતુલન અચળાંક સામાન્ય રીતે આપણે કેસી લખીશું. બીજી છે, ધારો કે આનો આપણે બદલાઈ નાખીએ, ઊંધી કરી દઈએ રિએક્શન, તો C C plus D mole D gives A mole A નિપજ પ્લસ બી મોલ બી નિપજ. તો આના માટે આપણે કે ડેશ સી લખીશું. તો કે ડેશ સી બરાબર આપણને આગળ સાબિત કર્યું તેમ 1ના છેદમાં કે સી. અને એન મોલ માટે જોઈએ તો ધારો કે N A A plus N mole B B gives N C C plus N D D. તો આના માટે આપણે જોયું તેમ કે સી એન બરાબર કે સી એન લખી શકીશું. હવે આપણે જોઈએ કેપી અને કેસી વચ્ચેનો સંબંધ. કેપી અને કેસી વચ્ચેનો સંબંધ. ધારો કે કોઈ વાયુમય પ્રક્રિયા લઈએ તો વાયુમય પ્રક્રિયા માટે ધારો કે A A mole plus D mole B gives C mole નિપજ સી અને ડી મોલ નિપજ ડી. અને ધારો કે પીએ, પીબી, પીસી અને પીડી અનુક્રમે પ્રક્રિયકો અને નિપજો, આ આપણે પ્રક્રિયક માટે વાત કરીએ અને આ આપણે નિપજ માટે વાત કરીએ, અનુક્રમે પ્રક્રિયકો અને નિપજોના વિભાગીય આંશિક દબાણ હોય, વિભાગીય આંશિક દબાણ, તો આપણે કેપી બરાબર લખી શકીએ કે PC into PB છેદમાં PA into PB, PCC D A ને બી. હવે આપણને ખબર છે, ધારો કે આને આપણે સમીકરણ 1 આપીએ. હવે પીવી બરાબર એનઆરટી પરથી આપણે પી બરાબર એનઆરટી અપોન વી લખી શકીએ, જ્યાં એન અપોન વી બરાબર સી લખી શકીએ, તો સી આર ટી. તો આને આપણે સમીકરણ 2 આપીએ. તો સમીકરણ 1માં પીની જગ્યાએ આપણે સમીકરણ 2ની કિંમત સીઆરટી લખીએ, તો લખી શકીએ કે સમીકરણ 1 અને 2 પરથી આપણે લખી શકીએ કેપી બરાબર CC RT CD RT CA RT અને સીબી આરટી, જ્યાં તેના મોલ જોઈએ C અને small d, small a, small b. હવે આરટી ઉપર અને નીચે આપણે સામાન્ય કાઢીએ તો આપણે લખી શકીએ CC into CD CA into CB, mole લખીએ સી ડી એ બી. અહીં આપણે લખી શકીએ કે આરટી નીચે લખી શકીએ આરટી એ વત્તા બી, એટલે કે લખી શકીએ કેપી બરાબર સી ની સાંદ્રતા, ડી ની સાંદ્રતા છેદમાં એ ની સાંદ્રતા અને બી ની સાંદ્રતા. અહીં આપણે આની જગ્યાએ લખી શકીએ RT C plus D અને આપણે ઉપર લઈ જશું તો માઇનસ આવશે, માઇનસ એ પ્લસ બી. માટે આપણે લખી શકશું કેપી બરાબર કેસી, આની જગ્યાએ આપણે કેસી લખી શકીએ, આગળ આપણે સાબિત કર્યું તેમ Kc into RT raise to delta NG, જ્યાં ડેલ્ટા એનજી બરાબર C plus D minus A plus B. એટલે કે આપણે કહી શકીએ કે વાયુમય નિપજોના કુલ મોલની સંખ્યા, વાયુમય નિપજોના કુલ મોલની સંખ્યા માઇનસ વાયુમય પ્રક્રિયકોના, પ્રક્રિયક એટલે કે આર ના કુલ મોલની સંખ્યા. એટલે કે ફાઇનલી આપણે આવું સૂત્ર શોધ્યું કે કેપી બરાબર KC into RT raise to delta NG. તો અહીં આના પરથી આપણે કહી શકીએ કે જો ડેલ્ટા એનજી બરાબર 1 હોય, એનજી બરાબર ધારો કે 1 લઈએ, તો કેપીની કિંમત કેસી કરતા વધુ હોય, એટલે કે આરટી જેટલી વધારે હશે. બીજું છે, જો ડેલ્ટા એનજી બરાબર -1 હોય તો કેપીની કિંમત કેસી કરતા ઓછી હોય, એટલે કે 1ના છેદમાં આરટી જેટલી ઓછી હશે. અને જો ડેલ્ટા એનજી બરાબર 0 હોય તો કેપી બરાબર કેસી થશે. જો 0 હોય તો આરટી બરાબર 1 થઈ જશે, માટે કેપી બરાબર કેસી થશે. હવે આપણે જોઈએ કે ડાલ્ટનના વિભાગીય દબાણના નિયમ પ્રમાણે, ડાલ્ટનના વિભાગીય દબાણના નિયમ પ્રમાણે જો પ્રણાલીનું કુલ દબાણ, જો પ્રણાલીનું કુલ દબાણ પી વાતાવરણ હોય તો પ્રક્રિયકો એ અને બી તથા નિપજો સી અને ડીના વિભાગીય દબાણો અનુક્રમે XA into P, XB into P, XB XC into P અને XD into P થશે, જ્યાં X is equal to mole અંશ. માટે આપણે લખી શકીએ કે Kp બરાબર Kx into P raised to ng delta ng અને Kc બરાબર Kx into, ધારો કે આપણે કદમાં લઈએ તો એકના છેદમાં P બરાબર એકના છેદમાં V, એટલે કે V minus delta ng લખી શકીએ. હવે આપણે જોઈએ તો દબાણનો એકમ બાર ને દબાણનો એસઆઈ એકમ લઈએ તો તે પાસ્કલ પીએ છે, જ્યાં 1 પાસ્કલ બરાબર 1 ન્યૂટન મીટર સ્ક્વેર ઇનવર્સ અને 1 બાર બરાબર 10ની 5 ઘાત પાસ્કલ. આ સંબંધ યાદ રાખવો જરૂરી છે.